નાણામંત્રી નિર્મલા સીતારમણે કોપ્પલ ખાતે કૃષિ તાલીમ કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું. જીએસટીથી વેચાણમાં સિત્તેર ટકા વધારો થયાનો કિન્નાલ કલાકારે આભાર વ્યક્ત કર્યો.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કર્ણાટકના કોપ્પલ જિલ્લાના મેથાગલ ગામ ખાતે કૃષિ પ્રક્રિયા માટેના ખેડૂતોના તાલીમ સહ સામાન્ય સુવિધા કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ઉદ્ઘાટન બાદ તેમણે ખેડૂત ઉત્પાદક સંગઠનો અને સ્વસહાય જૂથો દ્વારા સ્થાપિત પ્રદર્શન સ્ટોલની મુલાકાત લીધી હતી અને સ્થાનિક કારીગરો સાથે સંવાદ કર્યો હતો. આ મુલાકાત દરમિયાન નાણામંત્રીએ કિન્નાલની મૂર્તિઓ બનાવતા એક કલાકાર સાથે વાતચીત કરી હતી. સંવાદ દરમિયાન કિન્નાલ કલાકારે નાણામંત્રી સમક્ષ નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારા માટે કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. તેમણે ખુશી સાથે જણાવ્યું હતું કે આ કર પ્રણાલીના સુધારાને કારણે તેમના વેચાણમાં આશરે સિત્તેર ટકા જેટલો નોંધપાત્ર વધારો થયો છે. આ કલાકારનો પ્રતિભાવ દર્શાવે છે કે કર પ્રણાલીને સરળ બનાવતા સુધારાઓથી નાના ઉદ્યોગકારો અને કારીગરોને સીધો લાભ મળી રહ્યો છે, જેનાથી તેમના વ્યવસાયનો વિસ્તાર શક્ય બન્યો છે. નાણામંત્રીએ આ તાલીમ કેન્દ્રને આધુનિક ખેતી પદ્ધતિઓ અને મૂલ્યવર્ધન દ્વારા ખેડૂતોની આવક વધારવાના સરકારના લક્ષ્ય સાથે જોડ્યું હતું. તેમણે પુનરોચ્ચાર કર્યો હતો કે સરકારના ઉદ્દેશ્ય માત્ર મોટા ઉદ્યોગોને જ નહીં, પરંતુ નાના કારીગરો અને ખેડૂતોને પણ આર્થિક વિકાસના લાભો મળે તે સુનિશ્ચિત કરવાનો છે. કલાકાર દ્વારા કર સુધારાના સકારાત્મક પરિણામોની પ્રત્યક્ષ રજૂઆતથી સરકારી નીતિઓની સફળતાનું ચિત્ર ઉપસ્યું હતું.
How do you feel after these G S T cuts your sales are?
बहुत अच्छा हो रहा है सर, क्योंकि ट्वेल्व परसेंट था, वो फाइव परसेंट में आ गया। फाइव परसेंट वो कस्टमर को बहुत इजी हो रहा है बाई करने के लिए वो, वो आप इसलिए।
Is is there any difference in sales?
बहुत डिफरेंस हुआ है sir, almost seventy percent hike हुआ है सेल्स पे, क्योंकि वो बहुत ज़्यादा लगता था, क्योंकि ये हैंडमेड है ऑलरेडी, इसका प्राइस एक्सपेंसिव रहेगा।